Zalod નગરપાલિકામાં ભાજપની ઐતિહાસિક જીત, ભાજપનો ભગવો લહેરાયો. સત્તર ભાજપ અને અગિયાર અપક્ષનો નગરપાલિકામાં વિજય. ઝાલોદ નગરપાલિકામાં છેલ્લા બે દાયકાથી અપક્ષોના સહારે ભાજપે સરકાર બનાવેલ હતી, પરંતુ આ વખતે ભાજપે અઠ્યાવીસ સીટ પૈકી સત્તરમાં વિજય મેળવી પૂર્ણ બહુમતીથી ભાજપની સરકાર નગરપાલિકામાં પહેલી વખત બની રહેલ છે. અમુક વોર્ડમાં ભાજપમાંથી બળવો કરીને ઉમેદવારી કરનારા ઉમેદવારો પણ જીતેલ છે. ઝાલોદ તાલુકા ભાજપના ધારાસભ્ય મહેશ ભુરિયાએ દરેક વોર્ડ વિસ્તારમાં ફરી ભાજપની સત્તા મેળવવા રેલીઓ કરેલ હતી, તેમજ લગાતાર કાર્યકર્તાઓના સંપર્કમાં રહી મિટિંગ કરી જે મહેનત કરી તે આજે ભાજપની જીત થતાં મહેનત ફળી હતી. ઝાલોદ નગરપાલિકા ચૂંટણી ઇન્ચાર્જ પંકજ અગ્રવાલ તેમજ ભાજપ શહેર ભાજપ પ્રમુખ મયુર પંચાલ દ્વારા ખાનગી મિટિંગ અને જે ભાજપને જીતાડવા માટે રણનીતિ બનાવી તે ખૂબ ફાયદાકારક રહી હતી. ઝાલોદ ભાજપ શહેરના યુવા ભાજપ પ્રમુખ મયુર પંચાલે કહ્યું હતું કે આ જીત ભાજપના દરેક કાર્યકર્તાઓની છે. આ જીત ભાજપના ઉત્સાહ તેમજ કર્મઠ કાર્યકર્તાઓને લીધે થઈ છે, તેમજ ભાજપની જીત તે દરેક ઝાલોદના મતદારોની જીત છે તેમ કહ્યું હતું. Reporter Pankaj Pandit, Gujarat Crime News, Jhalod.
થઈ ગયું? ઓકે, બોલું. આજની જે ભારતીય જનતા પાર્ટીની જે ભવ્ય વિજય થઈ છે ઝાલોદ નગરપાલિકાના ચૂંટણી પરિણામમાં સત્તાવીસમાંથી સત્તર બેઠક પર ભાજપે જે વિજય મળ્યો છે તે બદલ ઝાલોદ નગરની જનતા, મારા કાર્યકર્તા અને બધાનો હું ખૂબ ખૂબ આભાર માનું છું. અને ઝાલોદના જે વિકાસનું જે રૂંધાયેલો હતો એ વિકાસ હવે ભવ્ય અને અતિ ભવ્ય થવાનો છે તે મને ખબર છે. હવે ભારતીય જનતા પાર્ટીનું પ્રથમ વખત આ જે ફૂલ બોર્ડ બેસવાનું છે અને નગર પ્રમુખ તરીકે જે મને પ્રથમવાર જે જવાબદારી મળી છે એ જવાબદારી પર હું ખરો ઉતર્યો છું એવું મને લાગે છે. જે આ ઝાલોદ નગરના અને બધા વડીલોના આશીર્વાદથી થઈ રહ્યું છે તેનો મને ખૂબ ખૂબ આનંદ છે. અને ભારતીય જનતા પાર્ટી અને ભાજપની સરકાર ઝાલોદનું જતન કરશે એ મને સંપૂર્ણ વિશ્વાસ છે. જય માતાજી.